366.3 मीटर अर्थात 819 किलोहर्ट्ज़ DRM 810 kilohertz पर प्रस्तुत है कार्यक्रम मिट्टी।
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ટેકનોલોજીના સમન્વયથી ખેતી વધુ ઉત્પાદનકારી બને અને ખેડૂતોની આવક વધે તેવા અભિગમ સાથે આપણે આગળ વધી રહ્યા છે. રાજકોટમાં ગોંડલ તાલુકાના પાટીદડ ખાતે વિમલ રિસર્ચ સોસાયટી દ્વારા નવનિર્મિત સંશોધન ભવનના ઉદ્ઘાટન સમારોહને સંબોધતા શ્રી પટેલે આ વાત કહી. તેમણે પ્રકૃતિને સાથે લઈને આગળ વધવા પર પણ ભાર મૂક્યો હતો.
દરેક જણના મગજમાં હવે આવી ગયું છે કે ભાઈ, જ્યાં સુધી પ્રકૃતિ અને પ્રકૃતિને આપણે સાથે રાખીને આગળ નહીં વધીએ તો આપણો જે વિકાસ છે એ ગમે તારે આપણને એ ટકશે નહીં લાંબુ. એટલે જ માન્ય વડાપ્રધાન શ્રી હરહંમેશ કહે છે કે આપણી વિરાસત બી વિકાસ બી. વિરાસત એટલે આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કાર, એને સાથે લઈને આપણે વિકાસમાં આગળ વધવું છે.
વલસાડમાં ઉમરગામ તાલુકાના કીર્તિસ્તંભ ખાતે પારસી સમુદાય દ્વારા સંજાણ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. પારસી સમુદાયના લોકોએ કીર્તિસ્તંભની પૂજા કરીને આ દિવસ ઉજવ્યો. આ અંગે સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
સંજાણ દેને પારસીઓના ભારતમાં આગમનની યાદમાં ઉજવવામાં આવે છે. પોતાનો ધર્મ અને વંશીય ઓળખ જાળવવા માટે ભારતમાં આશ્રય લીધો હતો. સંજાણમાં તેમનું આગમન થયું અને તેમણે સ્થાનિક રાજા જાડી રાણાને શરતોને સ્વીકારી વસવાટ કર્યો હતો. પારસી કોમને આશરો આપનારા રાજા જાડી રાણાની યાદમાં તથા તેના ઉપકાર ક્યારે ન ભૂલવાનું વચન પાળવાની પારસી સમાજના ધર્મો પારસી કેલેન્ડર મુજબ તીર મહિનાની બ્રહ્મન રોજના દિને કીર્તિસ્તંભ ખાતે સંજાણ દેની ઉજવણી કરવામાં આવે છે. વલસાડથી નવીન પટેલ.
સુરેન્દ્રનગરમાં સાયલા અને સુદામડા પંથકમાંથી ગેરકાયદે વીજ જોડાણ મળતા 60 લાખ રૂપિયાનો દંડ કરાયો છે. અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે પોલીસ અને પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ પીજીવીસીએલના 90 જેટલા અધિકારીઓની ટુકડીએ આ બંને પંથકમાં વીજ તપાસ કરી. દરમિયાન કેટલાક અસામાજિક તત્વોના ઘરોમાં ગેરકાયદે વીજ જોડાણ પકડાતા તેમને દંડ કરાયો છે. આ સાથે જ પોલીસે નિયમોનો ભંગ કરનારા 13 વાહન પણ કબજે કર્યા છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે રાજકોટ રેલવે મથકથી રાજકોટ પોરબંદર વચ્ચે દોડનારી વિશેષ ટ્રેનને લીલી ઝંડી આપી શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે શ્રી માંડવિયાએ કહ્યું કે રાજકોટ અને પોરબંદર વચ્ચે બે નવી સ્થાનિક ટ્રેન શરૂ થવાથી સૌરાષ્ટ્ર ક્ષેત્રના વિકાસને વધુ ગતિ મળશે તેમજ મુસાફરોની સુવિધામાં વધારો થશે.
के बीच में मुसाफरी सस्ती होगी, सुविधा।
આત્મનિર્ભર ભારત સંકલ્પ હેઠળ અંદાજે 4 કરોડ 50 લાખ રૂપિયાના ખર્ચે ગોરખમઢીથી રામપરા માર્ગનું ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાન બારડ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. સૂત્રાપાડા તાલુકાના ગોરખમઢી ગામમાં પંચાયત માર્ગ અને મકાન વિભાગ હસ્તકના 4 કિલોમીટરના આ માર્ગ અને આરોગ્ય પેટા કેન્દ્રનું પણ ખાતમુહૂર્ત કરાયું હતું. gujarat રમતગમત સત્તા મંડળ દ્વારા ભાવનગરમાં યોજાયેલા ખેલ મહાકુંભની કબડ્ડી સ્પર્ધામાં ભાવનગરની વિદ્યાર્થીનીઓ વિજેતા બની છે. દેવરાજનગરની નંદકુંવરબા મહિલા મહાવિદ્યાલયની વિદ્યાર્થીનીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. તેમાં ઉત્તમ પ્રદર્શન કરીને આ વિદ્યાર્થીઓએ પહેલો ક્રમાંક મેળવ્યો છે. રાજ્યમાં હાલ એક સાથે બે ઋતુનો અનુભવ થશે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે મોટાભાગના જિલ્લાનું તાપમાન સામાન્ય કરતાં ઓછું નોંધાયું છે. Ahmedabad નું પણ લઘુત્તમ તાપમાન 16.5 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું છે. આગામી 7 દિવસ લઘુત્તમ તાપમાનમાં ફેરફાર થવાની શક્યતા નહિવત હોવાનું પણ શ્રી દાસે ઉમેર્યું હતું. મહીસાગરની તમામ પ્રાથમિક શાળાઓના માધ્યમથી સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત વિશેષ સર્વેક્ષણ હાથ ધરાયું છે. આગામી 23 તારીખ સુધી યોજાનારા આ સર્વેક્ષણ અંતર્ગત 6થી 18 વર્ષના એવા બાળકોને શોધવામાં આવશે જેઓ વિવિધ કારણોસર શાળાઓથી બહાર છે અને તેમનું શિક્ષણ અધૂરું રહ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.